વાત કરવામાં આવે તો હાલ ચોમાસાનો માહોલ છે અને સિંહો જંગલની બહાર ખેતી વિસ્તારમાં નીકળી પડતા હોય છે. ત્યારે જૂનાગઢ જિલ્લાના માળીયા હાટીના તાલુકાના ખોરાસા ગીર અને પાત્રા ગીર ગામ વચ્ચે એક સિંહણ અને બે બચ્ચાના મૃતદેહ મળી આવતા ખળભળાટ થવા પામ્યો હતો. ત્યારે વન વિભાગના અધિકારી અને તેમની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. જ્યારે ઘટના સ્થળ પર મીડિયા પહોંચ્યું અને કવરેજ કરવા ઉતર્યું ત્યારે વન વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા મીડિયાને કવરેજ કરતા રોકવામાં આવ્યા હતા. તેમજ વન વિભાગના ફોરેસ્ટ ઓફિસર અને આરએફઓ ચૌધરી દ્વારા મીડિયાને ચોખ્ખું ના કહી દેવામાં આવ્યું હતું અને ઘટના સ્થળથી દૂર રાખવામાં આવ્યા હતા. પરંતુ મીડિયા દ્વારા મહામહેનતે કવરેજ કરવામાં આવ્યું હતું, જ્યાં સિંહોના મૃતદેહોને વન વિભાગ દ્વારા તાત્કાલિક નદી અને ખેતરમાંથી ઉપાડી અને તેમના વાહનોમાં નાખી રવાના કરી દેવામાં આવ્યા હતા. ત્યારે વન વિભાગના અધિકારીઓ આવી મોટી ઘટનાને શા માટે છુપાવવા માંગે છે તે એક મોટો સવાલ છે. બીજી તરફ વાત કરીએ તો સિંહોના મૃત્યુને લઈને તો એક સિંહણ અને બે બાળ સિંહના મૃતદેહો જોવા મળ્યા છે. જ્યારે સિંહણનો મૃતદેહ પુલની નીચે વોકળામાં પાણી પર તરતો જોવા મળ્યો હતો અને બહુ દુર્ગંધ મારી રહ્યો હતો. જ્યારે બીજી તરફ સિંહ બાળના મૃતદેહ ખેતરમાં પડેલા હતા. વળી આ બંને વચ્ચેનું અંતર અંદાજિત 1000 મીટર જેટલું હોય તેવું અનુમાન છે. ત્યારે કોઈ પણ પ્રાણી કે મનુષ્યના મૃત્યુના લાંબા સમય પછી જ મૃતદેહ દુર્ગંધ મારતો હોય છે. તેવામાં સિંહોના મૃત્યુને 4થી 5 દિવસ થયા હોવાની આશંકા છે. પરંતુ હાલ સિંહણ અને સિંહ બાળના મૃત્યુ કયા કારણોસર થયા છે તે તપાસનો વિષય છે અને તપાસ બાદ જ ખ્યાલ આવશે. ત્યારે એક તરફ સરકાર દ્વારા એશિયાઈ લાયનને બચાવવા માટે મસમોટા પ્રયત્નો કરવામાં આવે છે અને સરકાર દ્વારા સિંહોની જાળવણી અને સુરક્ષા માટે વન વિભાગ દ્વારા tracker, forest guard, RFO સહિતના અધિકારીઓને રાખવામાં આવે છે. જેમાં ફોરેસ્ટ અને આરએફઓ દ્વારા સિંહોને ચોમાસાની સિઝન દરમિયાન ટ્રેક કરવામાં આવતા હોય છે અને તેમના લોકેશન ઉપર સતત નજર રાખવામાં આવતી હોય છે. ત્યારે સવાલ એ છે કે સિંહોને કેમ ટ્રેક ન કરવામાં આવ્યા? કેમ આટલા દિવસ સુધી વન વિભાગના અધિકારીઓ સૂતા રહ્યા? શું વન વિભાગના અધિકારીઓને માત્ર પંખાની હવા ખાવામાં અને પગાર લેવામાં જ રસ છે? તેઓને જેમની જાળવણી માટે મૂકવામાં આવ્યા છે તેમની જાળવણીમાં કેમ ચૂક? હાલ સિંહોના મૃત્યુની ઘટનાને લઈને પાત્રા ગામના સરપંચ પ્રતિનિધિ દ્વારા જણાવાયું છે કે વન વિભાગ કંઈક છુપાવી રહ્યું છે અને અમારી માંગ છે કે આ ઘટનામાં જે પણ દોષિત હોય તેને છોડવામાં ન આવે અને તપાસ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
હાલ આવો બનાવની મને આગળ જાણકારી થઈ એટલે હું અહીં જે જગ્યા છે એ સ્થળે આવેલો.
મને એવું લાગે છે કે તમને મીડિયાવાળાને કવર કરવા દીધા નથી જંગલ ખાતાના સ્ટાફ કે, તો આમાં કંઈક એવો બનાવ અમને લાગે અશુભ તો કે જે આપણો રાષ્ટ્રીય પ્રાણી છે કે સિંહ જેવી આ દેશની અજાયબી છે, એની માથે આવો ઘા કરેલ વ્યક્તિને કોઈ જાહેરમાં છોડવાનો થતો નથી. ને આ જગ્યા છે જે બે બસાને એક હેણ મેરી, એમાં તમને કવર તમારે આપવાનું છે કે એ જગ્યા ખેતરમાં છે, ત્યાં કોઈને જવા નથી દેતા. એનું કારણ શું છે એ પત્રકારોનું ખાસ નર્મ અપીલ કરું કે આની જાણકારી અને બધી પ્રેસ મીડિયામાં આપવાનું અને સિંહની કઈ હાલતથી મળ્યા, ક્યાં મળ્યા, બધાય રિપોર્ટો એ રજૂ કરે.
એ સાહેબ, એવી વાત એવી આવે છે કે શોર્ટ સર્કિટને કારણે કંઈક શોર્ટ મૂક્યો તો એવું કંઈ હતું?
શોર્ટ સર્કિટને કારણે મળ્યા હોય તો નદીમાં જાય નહીં, ત્યાં ને ત્યાં જે ખેતરના માલિકના ખેતરમાં પડ્યા હોય ત્યાં ને ત્યાં મૃતદેહ રહે. એવું મને લાગે કે કોઈ નાખી દીધા હોય એવું મને લાગે. મારા
ઓકે.
બે બચ્ચા તો માં ખેતરમાં પડેલા છે.
બે ખેતરમાં બસાશે તો હેણાઈ ક્યાંથી આવી? ખેતર મને નદીને ગાળો જાજો છે, તણાય કોઈ દિવસ જનાવર તણાણું નથી. આ પહેલો રેકોર્ડ બ્રેક છે સિંહના ગીર વિસ્તારમાં કે સિંહ તણાય, કોઈ દી પૂર એવું આવ્યું નથી, એટલો બહુ વરસાદ નથી, નકરે આપણે માનીએ કે ભાઈ સિંહ તણાઈ ગયેલા હોય.
ઓકે.
સરપંચ, હાલ લાશ જે છે, સિંહણની લાશ છે તે ફૂલાઈ ગયેલી જોવા મળી હતી, તો કેટલી?
એટલે ઝાઝા ટાઈમથી જંગલ ખાતાના કોઈ પણ કર્મચારીને કોઈ જાણ ન કરી હોય કે લાપરવાહીને કારણે એટલાથી લાશ પાણીમાં રહી અને ફૂટી ગઈ.
ખોરાસા ગીર અને પાત્રા ગામ વચ્ચે બનેલી આ ઘટનાને લઈને વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ જૂનાગઢથી દોડી આવ્યા હતા અને સમગ્ર ઘટના અંગે માહિતી મેળવી રહ્યા હતા. વન વિભાગના આવા ઊંચા અધિકારી સ્થળ પર આવે અને સ્થિતિ જોઈએ તો પણ અધિકારીને ખ્યાલ નહીં પડતો હોય તેવું લાગી રહ્યું હતું. જ્યારે અહીંયા આવેલા લોકોમાં ચર્ચા હતી કે આ ઘટનાને 4થી 5 દિવસ થઈ ગયા છે અને તેને કારણે બોડી ફૂલી ગઈ અને દુર્ગંધ મારી રહી છે. વળી આ નદીના પ્રવાહમાં તણાઈને આવેલા નથી. જો નદીના પ્રવાહમાં તણાઈને આવે તો સિંહના બચ્ચા ખેડૂતના ખેતરમાં કેમ મળી આવ્યા એ મોટો સવાલ છે. જ્યારે સિંહોની બોડીને રિકવર કરી લીધા બાદ મીડિયા દ્વારા લાસ્ટમાં વન વિભાગના ડીસીએફ પ્રશાંત તોમરને ઘટના વિશે પૂછવામાં આવ્યું તો તેઓ દ્વારા જણાવાયું કે એક સિંહણ અને બે બચ્ચા છે, તેમની બોડી રિકવર કરવામાં આવી છે અને સીમાર હોસ્પિટલ ખાતે મોકલી દેવામાં આવી છે. પીએમ કર્યા બાદ ખ્યાલ આવશે કે આમાંનું મૃત્યુ કુદરતી થયું છે કે પછી અન્ય કોઈ રીતે. વધુ જણાવતા કહ્યું કે આ સિંહ નદીના પ્રવાહમાં તણાઈને આવ્યા છે કે પછી અન્ય કોઈ રીતે મૃત્યુ થયું છે તે પીએમ બાદ જ ખ્યાલ પડશે. ડીસીએફ તોમરના આવા જવાબને કારણે દેખાઈ રહ્યું હતું કે આવા ઉચ્ચ અધિકારી ઘટના સ્થળ પર આવે છે, પરંતુ ઓછા અનુભવને કારણે તેમને અને તેમની નીચેના અધિકારીઓને ઘટનાનો ખ્યાલ ન આવતો હોય તેવું દેખાઈ રહ્યું છે.
मतलब ये घोड़ासा विलेज जो है अपना, वहाँ पे 3 डेड बॉडी मिली हैं। लाइनेस मिली है हमारी एक 9 to 12 की एज में है, 2 कब हैं। तो अभी हमने बॉडी रिकवर कर ली है और अभी सीमर हॉस्पिटल हम भेज रहे हैं। पीएम करेंगे, उसके बाद में नेचुरल था या अननेचुरल था वो कारण हम लोग सर्टेन करेंगे और एरिया कॉर्डन करके आगे की तपास इसमें हाथ धरेंगे।
सर, ये किस जगह पे मिली है, क्या है?
ये हमारा मालिया हाटीना रेंज का जो खुरासा करके जो गांव है उसमें जो नदी है वहाँ पे मिली है ये। प्राथमिक तो ये प्रिलिमिनरी तो यही है, बाकी एक बार पीएम हो जाए तो उसके बाद हम ज़्यादा सर्टेन बता पाएंगे कि क्या था कॉज ऑफ डेथ।
सर, वो दो बच्चे एक साइड है और सिंहण एक साइड है।
हाँ, वो वही हम लोग तपास कर रहे हैं इसमें, क्योंकि नदी के फ्लो में मिला है, बह के आया है या कैसे है, वो थोड़ा सा एक बार देखना पड़ेगा उसको।
હાલ સિંહ અને સિંહબાળના મૃત્યુને લઈને પર્યાવરણ પ્રેમી સહિત તાલુકાના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.